નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh Modi મોરબીથી. દોસ્તો, આજે આપણે નોવેલ્ટી પરોઠા હાઉસમાં પહોંચી ગયા છે અને અહીંયા paratha અને શાક કેટલા વાગે ચાલુ થાય આપણું? કેટલા વાગે ચાલુ paratha?
ચાલુ સવારે અગિયાર અગિયાર સાડા અગિયાર, સાંજે પાંચ સાડા પાંચ છ છ વાગે ચાલુ થઈ જાય.
રાત્રે? હાલો, તમને
બપોરે બે દોઢ વાગે બંધ થઈ જાય. સાંજે.
દોસ્તો, અહીંયા તમે જે જોઈ શકો છો કે અહીંયા જે સિંગ તેલની અંદર જ paratha બનાવવામાં આવતા હોય છે અને paratha અલગ રીતના બનાવવામાં આવે છે, તળવામાં હોય છે, પણ એક લોઢીની અંદર તેલ નાખવામાં આવે છે જે સિંગ તેલ હોય છે અને એને જે ઘઉંના લોટની અંદર આપણે આવી રીતના શેકવામાં આવે છે. એક બહુ તેલવાળું ન થાય એને અલગ જ મજા આવે કે જે આપણે નોર્મલ પૂરી ખાય ને એના કરતાં અલગ હોય ટેસ્ટ અને ખાવાની બહુ મજા આવે છે. આ સુરેન્દ્રનગરની અંદર આ એની આ પ્રખ્યાત છે કે જે આ રીતના જ paratha સુરેન્દ્રનગરથી જ બહાર પડેલા છે કે જે paratha આવી રીતના લોકો બનાવતા છે, નકર લોકો શેકીને બનાવતા છે, પણ આ paratha ખાવાની જે મોજ છે ને એ સુરેન્દ્રનગર વાળા લોકોને તો ખબર જ હશે. પણ બહાર તમે કદાચ સુરેન્દ્રનગરમાં જવાનું થાય તો paratha શાક, જે નોવેલ્ટી પરોઠા શાક વાળાને ત્યાં ખાવાનું ભૂલતા જ નહીં. અને તમે જોઈ શકો છો કે આ કસ્ટમર કેટલી બધી ગરાકી છે. અહીં અમે પણ વેટિંગમાં હતા, એક કલાક લગીને વેટિંગમાં રહ્યા પછી અમારો વારો આવ્યો હતો સાહેબ, અને અહીંયા પણ બહુ મજા આવી ગઈ હતી. તમે જોઈ શકો છો જે આ batakanushak, જે એકદમ ભડકા જેવું તીખું batakanushak છે ને, બાકી લાગે છે ને. આની પણ રેસીપી એકવાર આપણે ચોક્કસથી બનાવશું, બહુ મસ્ત રીતના બને છે. આની એક ટ્રીક જ છે, તમને ચોક્કસથી જરૂરથી કહીશું. અને આ ઢોકળી, જે રસાવાળી ઢોકળી, એ પણ તમને દેખાય છે કે કેવી લાગે છે. તમને જોઈને કલર જોઈને ખબર પડી જાય કે આમાં ટેસ્ટ કેવો હશે અને કેવો નહીં. અને સાથે ભાત, જીરાવાળા ભાત કહેવામાં આવે છે છે ને. બાકી આ તો સુરેન્દ્રનગરની મોજ છે ભાઈ. અને સુરેન્દ્રનગરની અંદર આ બહુ જ પ્રખ્યાત છે અને લોકો અહીંયા બહુ ખાતા હોય છે. અને તમે પણ ચોક્કસથી અહીં ખાજો, તમને પણ બહુ મજા આવશે. અને અહીંયા તો ચોક્કસથી તમે અહીંયા આવી જ જાજો, અહીંયા તમને મજા જ આવશે. હવે દોસ્તો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, આવી ગઈ છે ડીશ આપણી. દોસ્તો આપણે જે paratha અને paratha શાક અને ઢોકળી, જે સુરેન્દ્રનગરની અંદર તમે આવો તો અહીંયા જે batakanushak, જે તીખું, તમને આવું શાક બહુ ઓછી જગ્યાએ મળશે, આવું સ્પાઇસી. અને ઢોકળી, અને ઢોકળી પણ સુરેન્દ્રનગરની અંદર ખાવાના શોખીન લોકો બહુ બધા છે, સ્પાઇસી ખાવાવાળા છે, એટલે કાંઈ ઘટે એમ જ નથી. જેને તીખું ખાવું હોય ને એના માટે બેસ્ટ જગ્યા છે. બહુ જ મસ્ત તીખું છે શાક. જે batakanushak જે આપણે નોર્મલ બનાવીને એના કરતાં અલગ છે, સુપર છે. અને સાથે પાપડ, ઢોકળીનું આપણે શાક ખાઈને મોરું હોય, પણ આ લોકો જે બનાવે છે ને સ્પાઇસી બનાવે છે, તીખું બનાવે છે. સુરેન્દ્રનગરની અંદર તમે આવો તો Novelty Parotha House તમે ભૂલી ના શકો. એકદમ બેસ્ટમાં બેસ્ટ. ઘણા લોકો જમી ગયા છે અને આજે અમે પણ આવી ગયા છે, તો કાંઈ ઘટે જ નહીં ને દોસ્તો. આપણે હવે વાલી વાલી છાશ, અહીંયા છાશ મળી ગઈ છે. છાશ તો બધી જગ્યાએ નોર્મલ આવી, પણ અહીંયા batakanushak તમે ખાવા આવવાનું મિસ કરી જ ના શકો. અહીંયા કેટલા ટાઈમથી જાવેદભાઈ હશે આપણા? ઘણા વર્ષ થઈ ગયા છે. પરોઠા paratha શાક ખાવા માટે તો બધા લોકો અહીં જ આવતા હશે નોવેલ્ટીમાં, જૂનામાં જૂના છે એટલે એમ. કેમેરામેન ભાઈ જે રાજભાઈ એ પણ મોજ લઈ રહ્યા છે સ્પાઈસી સ્પાઈસી તીખું તીખું શાક ખાવા માટે. કેવું લાગ્યું રાજભાઈ? નોવેલ્ટી નોવેલ્ટી લાગ્યું ભાઈ. રાજભાઈને કંઈક નવું લઈ આવ્યા છે. રાજભાઈ પણ તીખું તીખું ખાય છે એટલે એમને પણ મજા આવે. ઢોકળી અને બટાકાનું શાકમાંથી બે માંથી તમને વધારે કયું સારું લાગ્યું? batakanushak. રાજભાઈને batakanushak બહુ સારું લાગ્યું, ટેસ્ટફુલ. અને આ ઢોકળી, ઢોકળીનું કામકાજ કેવું છે? એ ઓકે છે રાજભાઈ એમ કહે છે, પણ સૌથી વધારે રાજભાઈને batakanushak બહુ જ મસ્ત લાગ્યું. ઘણાને જોઈને મોઢામાં પાણી આવી ગયું છે અને સુરેન્દ્રનગરની બહાર હશે ને એ તો બિચારા લાડ પાડતા હશે કે અરે યાર તમે બધી મોજ લૂંટી રહ્યા છો કે નહીં. સાચી વાત છે ને રાજભાઈ?
ત્રીસ અને વીસ નવ નવ ઇંચમાં છે અને ચાર ઇંચમાં પાંચ પાંચ છે.
મજા આવી ગઈ ને? સારું દોસ્તો, રાજભાઈને પણ મોજ આવી ગઈ છે. જૂનામાં જૂના છે નોવેલ્ટી પરોઠા હાઉસનું કામ સુપર છે, ટેનમાંથી ટેન છે. મને તો બહુ મજા આવી ગઈ. સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયોને પણ મળશું. ત્યાં લગીને અમારી kamlesh Modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નોવેલ્ટી પરોઠા હાઉસમાં ખાવા આવવાનું ભૂલતા નહીં. જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.